રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કે મિત્રો બધાય હમ આનંદમાં ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો બસ. અમારે આનંદ જ છે અહીંયા. પણ હમણાં હે ને આ એક નવું પાછું આ કીર સ્ટાર્મરે નવું એક ચાલુ કર્યું છે. એ કે ફરજિયાત કમ્પલસરી બધાયને UK સિટીઝન હોય કે બહારથી આવ્યા હોય કે ગમે તે આવ્યા હોય એને ડિજિટલ આઈડી કાર્ડ જોશે હવે. એટલે તમને થાય કે આ વળી ક્યાં નવું ચાલુ કર્યું? હવે નવું આનીએ, પણ હવે દરરોજના કંઈક લેબર છે ને, કંઈક ને લેબર પાર્ટી કંઈક ને કંઈક નવું કરે, તો હવે આપણે વાતું તો કરીએ ને કે ભાઈ હવે આ ડિજિટલ આઈડી આવવાનું છે, તો એના વિશે આજે વાતો કરીએ. મેં કીધું ડિજિટલ આઈડી શું? એટલે ડિજિટલ આઈડી એટલે જસ્ટ લાઈક એઝ આધાર કાર્ડ. આપણે આધાર કાર્ડ જે ઇન્ડિયામાં છે ને, ઇન્ડિયામાં ઘણું આધાર કાર્ડ જ્યારે આવ્યું ને રજૂ કર્યું હતું ત્યારે ઓપોઝિટ પાર્ટી બધા કે ના પાડતી હતી કે ભાઈ એ ન જોઈએ, એ ન જોઈએ, એ કે રાઈટ આપણા ડેટા વયા જાય ને આપણે કોઈ પ્રાઇવસી જેવી કોઈ વસ્તુ નહીં, કે પ્રાઇવસી તો જોઈએ ને આપણે એ કે હમ હવે પ્રાઇવસી મેઇન વસ્તુ એક કહું તમને, પ્રાઇવસી કઈ રીતે પ્રાઇવસી જોઈએ, પણ હવે આપણે કંઈ ખબર નથી એમાં. પણ ત્યાં એ બધે રાડ્યું નાખતા હતા ત્યારે કે ભાઈ ન જોઈએ ન જોઈએ, પણ મોદી સરકારે દીધું તો એ કે ના ના, એ કે ફરજિયાત, પછી ફરજિયાત કર્યું તો પછી કોર્ટમાં ગયા, એ કે પેટિશન કર્યું કોર્ટમાં કે આ ફરજિયાત ન હોવું જોઈએ, એ કે બધી જગ્યાએ એ કહે ને કે બેંકમાં તમારે બતાવવું પડે અને રજિસ્ટર થવું પડે, બેંકમાં પણ બતાવવાનું, અને બીજી કોઈ બેનિફિટ તમે લેતા હોય એટલે ટૂંકમાં જે કંઈ ફ્રી બધું મળતું હોય બેનિફિટ કોઈ ગવર્મેન્ટની, એ બધાયમાં ફરજિયાત છે આધાર કાર્ડ જોઈએ. હવે સિમ કાર્ડ આપણે લેવા જઈએ તો એ આધાર કાર્ડ માગે. અને આમ જુઓ તો હાવ ઇઝી છે, આપણે કોમન માણસોને કંઈ પ્રોબ્લેમ જ નથી. જેને હે ને ખાવું પીવું ત્રીસ દીનો મહિનો હોય એને શું પ્રોબ્લેમ હોય? પ્રોબ્લેમ કોને હોય કે ઓલા બીજા જેને પૈસા હતાડવા હોય ને, રાઈટ, ને કે આ પૈસા ક્યાં નાખવા ને શું કરવું, હવે એ લોકો વધારે આમાં ઉપાધિ કરતા હોય કે આધાર કાર્ડ ન જોઈએ એ કે. એવું જ અહીંયા આ ડિજિટલ આઈડીનું તો અહીંયા તો વળી જુદું છે. હવે અહીંયા સામાન્ય માણસ પણ હોય કે અમારે ફ્રીડમ જોઈએ, અમારે કે પોતાની હોય કે પ્રાઇવસી જોઈએ એ કે રાઈટ, પ્રાઇવસી પહેલાં. કારણ કે અહીંના માણસોનું એક ખબર નહીં મેન્ટલી થોડુંક છે કે આ સ્પેશિયલી ઇંગ્લિશ પીપલ છે બધાય, જે ઇંગ્લિશ માણસો બધાય, એને આ ખબર નહીં કુદરતી એને કંઈ પહેલાંથી હેરિટેજ હોય કે ગમે, એને પ્રાઇવસી બહુ જોઈએ બધી વસ્તુમાં, ગમે તે વસ્તુ હોય. એને આપણે મકાન લીધું હોય ને તો મકાન આમ તે એ બધું પહેલાં તો ગાર્ડનમાં જોવે કે ગાર્ડન આપણે છે તો ગાર્ડનમાં કોઈ બીજે બહારથી હોય એટલે બધું જોતા નથી ના કોઈ એમ ટૂંકમાં બારિયું કે નથી ને કે એ સીધા ત્યાંથી આપણે ગાર્ડનમાં જોવે એ કે રાઈટ. હવે એ જોતા હોય તો એને એ કે ના ના એ ન લેવાય કે આપણે પ્રાઇવસી જોઈએ એ કે.
એટલે પ્રાઇવસી એને એને કે કોઈ ન જોઈ જાય, રાઈટ, એમ પ્રાઇવસી જોઈએ. પણ પાછા હોલિડેમાં જતા હોય ત્યારે કોઈ પ્રાઇવસી જેવું કંઈ નહીં રહે, ત્યારે બધાય પડ્યા હોય એમને એમ, એટલે ત્યારે પ્રાઇવસી નથી જોતી, પણ આમાં આમાં પ્રાઇવસી જોઈએ. એટલે આવી આવી વસ્તુ છે. તો હવે આને ચાલુ કર્યું છે તો માણસો એને ઓપોઝિશન કે ઓપોઝિટ એટલે કે પેટિશન એને આગળ અગેન્સ્ટમાં કે પેટિશન કરો પેટિશન કરો. એટલે લગભગ હજી તો એનાઉન્સ લગભગ ખાલી કર્યું છે કે નહીં ભાઈ કે આવવાનું કે ડિજિટલ આઈડી ફરજિયાત અમે કરવાના છે. તો લગભગ આ મન થાય કે લગભગ દસક દી થયા અહીંયા, દસ બાર દી થયા હોય તો ખબર નહીં, રાઈટ. તો અત્યારે સુધીમાં ટુ મિલિયન પીપલ, એટલે બે મિલિયન એટલે લગભગ એમ માનો ને કે વીસ લાખ માણસોએ પેટિશન સાઇન કરી દીધું કે ભાઈ અમારે નથી જોતું એ કે ને આ ન હોવું જોઈએ એ કે, રાઈટ. વિરોધ કર્યો ટૂંકમાં એમ આનો ડિજિટલ આઈડીનો. હવે એક લાખથી વધારે પેટે કોઈ પણ સાઇન થાય પેટિશન એટલે એ છે ને પાર્લામેન્ટમાં જાય, ચર્ચા થવી જોઈએ એની એમ વસ્તુની. તો હવે આની પાર્લામેન્ટમાં ચર્ચા તો થવાની છે અને ઓપોઝિટ પાર્ટીવાળા બધા ના પાડે કે એ ડિજિટલ બિજિટલ કંઈ જોઈએ નહીં, કારણ કે એને તો ઓલાને તો ગમે સારું હોય કે ખરાબ, પણ ઓપોઝિટ પાર્ટી શું હોય એક જ વસ્તુ, એને એક જ વસ્તુ કે બધાયમાં વિરોધ જ કરવાનો, વિરોધ સિવાય કંઈ નિમરે એને કે ઓપોઝિટ પાર્ટી, રાઈટ. ખરેખર એવું ન હોવું જોઈએ, જો સારી વસ્તુ હોય તો એનો વિરોધ ન કરાય. પણ હવે આમાં એ એમ કહે છે પણ ડિજિટલ આઈડી શું કામ કે આ કરવું છે, તો કે એને આ ઇમિગ્રેશન માટે થઈને કરવું એમ. એટલે ન્યા પ્રોબ્લેમ છે મેઇન વસ્તુ કે આનાથી કે તમે કે એમાં ઇમિગ્રેશનને સ્ટોપ કરી શક્યું, ઇમિગ્રેશનને કઈ રીતે સ્ટોપ કરી શકીએ? તમને શું લાગે ઇમિગ્રેશન આમાં આવી રીતે સ્ટોપ થાય? એટલે એ કે રાઇટ ટુ વર્ક, એટલે ટૂંકમાં છે ને આ ઓલા આપણે જે આધાર કાર્ડ આપણે જે ફિઝિકલ આવે છે એવી રીતે નતા આવું કે આ છે ને તમારી ફોનમાં આપે છે કે ફોનમાં રખાય એટલે ફોનની અંદર રહીએ બધું, બરાબર, એ રીતે કહે છે એમ. તો મેં કીધું ઓકે, બીજું તો હું આપણે કંઈ વાંધો જ નથી, પણ માણસોને નથી ગમતું કે આ કે આ આપણી પ્રાઇવસી કે આપણે બધું જાણી લઈએ, ડેટા બધા જાણી લઈએ કે. એટલે મૂળ વસ્તુ શું છે કે તમારે પાસે આ બધા બેનિફિટ તમે ક્લેમ કરતા હોય, તમારે બધા આઈડી બધું હોય તમારે, તો એ બધું એમાં હોય, તરત જ આવી જાય જરા નાખે એટલે. એટલે કે સરકાર આપણને હેન્ડલ કરી લે પછી કે આપણા બધા ડેટા જો જાણી જોઈને શું કરવા માગે કે માણસો એ કે કેવી મેન્ટાલિટી છે ને આ બધું એ કે ટૂંકમાં જાણી લઈએ. હવે આ ખબર નથી આપણી, પણ વસ્તુ એ છે કે ઓલરેડી અત્યારે આમી જે બહારથી બધા જે આવ્યા છે એને જે જે બ્રિટિશ સિટીઝન નથી એને રજિસ્ટર તો થવું પડે હમ એને, અથવા તો જે ઇન્ડેફિનેટ લીવ એટલે જે પીઆર નથી જેને મળ્યો એ બધાને રજિસ્ટર તો થવું જ પડે ઓનલાઈન. એટલે પછી ક્યાં સવાલ છે?
તો એ તો છે જ ઓલરેડી. તો આ નવું ચાલુ કર્યું પાછું એમ. આઈએલઆર મળ્યો હોય તોય પણ તમારે રજિસ્ટર થવું પડે અને તમે વર્ક વિઝા ઉપર હોય તોય રજિસ્ટર થવું પડે ઓનલાઈન. તો એ તો ઓલરેડી છે. અને એ પાછું કીધું પણ કે જ્યાં તમે કામે કોઈ પણ રાખે, કોઈ પણ માણસને કામે રાખો એ પહેલાં જે કામે રાખનારની ડ્યુટી છે કે એને ચેક કરવાનું એ માણસનું કે એ લીગલી છે કે નથી એમ અહીંયા, અને એ કામ કરી શકે કે ન કરી શકે, આવું બધુંય છે. તો આના ઉપર હવે ખબર નહીં આ લોકો કઈ રીતે આઈડી કાર્ડ, આ નવું ડિજિટલ કાર્ડ છે તો એના ઉપરથી કંઈ સ્ટોપ કરે છે. સ્ટોપ તો કરવાના છે એ વાં ઓલા બધા આવે બહારથી, જે ઓલી ફેરીમાં આવે છે બધા નાની નાની બોટુમાં, એને બંધ કરવાની જરૂર છે, રાઈટ? ને ત્યાં મિલિટરીને મૂકી દેવાની જરૂર છે. અને કે ભાઈ ચોવીસ કલાકની મિલિટરી હોય અને ડ્રોન હોય ને એ પહેલાં નેવીના વાહન મૂકી દે મોટા, રાઈટ? આગળ બંધ થઈ જાય બધું. એ બંધ કરી દે તો બરાબર છે. બાકી આમાં તો શું એને ફેર પડે એમ, આમાં તો કંઈ ફેર નથી પડતો. અને આ વખતે છે ને હાઈએસ્ટ માણસો આવ્યા છે ટૂંકમાં વાંથી બહારથી, યુરોપમાંથી બધા જે આવે બોટમાં, રાઈટ? અને અત્યાર સુધીમાં આ વર્ષની અંદર બે હજાર પચીસમાં ટોટલ સાયલમ સિકરની કેટલી એપ્લિકેશન ખબર આવી ખબર છે? કેટલી એપ્લિકેશન અત્યાર સુધીમાં થઈ? એક લાખની અગિયાર હજાર. કેટલી? એક લાખ અગિયાર હજાર. બે હજાર એકથી હાઈએસ્ટ છે રેકોર્ડ આ, એટલો ક્યારેય નથી થયો. સાયલમ સીકર માટે એપ્લાય થયા છે માણસો એક લાખની અગિયાર હજાર. ખાલી આ સપ્ટેમ્બર સુધીના ડેટા છે, જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીના બે હજાર પચીસ. વિચાર કરો તમે. એટલે એટલે કેટલા માણસો અહીંયા આવે છે સાયલમ સીકર તરીકે, રાઈટ? હવે એને બંધ કરવાની જરૂર છે. એને બદલે આ નવું આઈડી વાળું ઊભું કર્યું કંઈક નહીં કે એનાથી પકડ્યું. શું પકડે તમે? તમને શું લાગે પકડાશે કંઈ? તો કોમેન્ટ કરજો. અને બસ આ હજી આવ્યું નથી ને, કારણ કે આવી કંઈ એ થોડું તાત્કાલિક આવી જાય, હજી તો વાર લાગશે. હજી પાર્લામેન્ટમાં જાહે, પાર્લામેન્ટમાં એ ડિસ્કસ થશે અને એમાં સક્સેસફુલ થાહે તો ઇન્ટ્રોડ્યુસ થશે ને એ ઇન્ટ્રોડ્યુસ થશે થતાં થતાં વેગળી વ્યાઈ જાય, એટલે ત્રણ ચાર વર્ષ નીકળી જાય તો ત્યાં સરકારની પૂરું થઈ જાય. એટલે મને નથી લાગતું કે આવે. આ પહેલાં એમાં ટ્રાય કરી હતી ગવર્મેન્ટે, ત્યારે એ સક્સેસ નહોતા ગયા. તો આ I don't know કે આ વખતે સક્સેસ જાય, પણ હવે કહે છે તો મેં કીધું તમારે રેવાતું કરીએ કે હમણાં વરે એ ઉપડ્યું કે બસ આ ડિજિટલ આઈડી ડિજિટલ આઈડી. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત અને જય સોમનાથ.